સૌ મિત્રોને મારા નમસ્કાર. અમે આજે ઝાલોદ તાલુકાના મૂણધા ગામની મુલાકાત લીધી. ત્યાં એક બેન છે ભાભોર નીતાબેન, તેમના પતિનું નામ છે સુભાષભાઈ. પતિનું અવસાન બે હજાર સોળમાં થઈ ગયું. ત્યારબાદ બેન એકલા છે, પરંતુ તેમણે બહાદુરીપૂર્વક બંને બાળકોને ભણાવ્યા. છોકરી નર્સિંગ કરે છે, છોકરો નવમા ધોરણમાં ભણે છે. પરંતુ બેનની પરિસ્થિતિ એટલી સારી નથી કે તે મકાન બનાવતા નથી. એટલે ત્યાંના એક શિક્ષક છે શૈલેષભાઈ ભાભોર અને બેનના ભાઈ બંને મળી અને અમને બોલાયા કે તમે આવો, આપણે મળી અને બેનને થોડી મદદ કરીએ. એટલે એ લોકો પણ આપણને સહકાર આપવા કહે છે અને ફાઉન્ડેશન તરફથી થોડોક સહકાર મળશે એવું નક્કી કરી અને મેં એક નવું મકાન બનાવવાનો પ્રયત્ન કરવાનું વિચાર્યું છે. એટલે એ લોકો અમને નક્કી કરીને કહેશે કે અમારા તરફથી તમને કેટલો સહકાર મળે. મકાન થોડું મોટું બનાવવાનું છે, એટલે ફરી એક નવું મકાન બનાવવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, Manavta Ni Mahek ફાઉન્ડેશનમાં ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે. આપણે ઝાલોદ તાલુકાના મૂણધા ગામે છીએ. બેન છે ભાભોર નીતાબેન સુભાષભાઈ, જેમના પતિનું બે હજાર સોળમાં અવસાન પામ્યું છે. તેમની એક દીકરીને એક દીકરો છે. એક સારી વાત છે કે બેન એકલા છતાં પણ દીકરીને નર્સિંગ કરાવે છે અને છોકરો કરે છે. મકાન તેમનું બહુ જર્જરિત હાલતમાં છે. હવે તમને આખા મકાનનો વ્યૂ બતાવીએ કે આવી હાલતમાં રહે છે બેન. દિવાલો છે જ નહીં બિલકુલ, ચોમાસામાં કે ગમે ત્યારે પડી જાય એવી હાલત છે. આ તમને કિચન બતાવીએ. એક નાનું કિચન છે, ગેસની સુવિધા છે સરકાર તરફથી આપેલી, એટલે એ સારામાં સારી છે. આ આમના સુભાષભાઈ ભાભોર, જેમનું મરણ થયું છે છવ્વીસ બે બે હજાર સોળના રોજ. બીમારી નહોતી પણ અચાનકનું મરણ થઈ ગયું છે. બેન છે આપણી જોડે, વાત કરીએ કેટલા સમયથી. બેન, શું નામ તમારું આખું?
ભાભોર નીતાબેન સુભાષભાઈ.
કેટલા સમયથી એકલા રહો છો?
તો બે હજાર સોળથી.
બરાબર. દીકરી શું કરે છે તમારી?
દીકરી નર્સિંગ કરે છે.
બરાબર, તમે ભણાવો છો.
હા.
છોકરો શું કરે છે?
છોકરો નવમા ધોરણમાં ભણે પરીક્ષા.
આ જ મકાનમાં રહો છો ને?
હા.
બરાબર, વર્ષોથી આમાં જ રહો છો.
બસ આમાં
ખેતીવાડી કોણ કરે છે તમારી?
જાતે કરું છું, મજૂરી કરીને.
બરાબર, ભરણ પોષણ આમાંથી થઈ રહે છે.
હમ.